ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે મહેસાણા તાલુકાના એક ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ડિસેમ્બરમાં એક કેમ્પ યોજવામાં આવ્યો હતો લક્ષ્મણભાઈ રાવલ નામના વ્યક્તિનું ઓપરેશન બાદ મોત થયાનો ખુલાસો થયો છે પાંચ વ્યક્તિઓની ધરપકડ થયા બાદ હજી પણ ખ્યાતિ હોસ્પિટલ કાંડના પડઘા પડી રહ્યા છે અને એક બાદ એક હત્યારી ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડ બહાર આવી રહ્યા છે મહેસાણા જિલ્લાના અનેક ગામમાં ખ્યાતી હોસ્પિટલે કેમ્પ કર્યા હોવાની વિગતો સામે આવી છે મહેસાણા તાલુકાના જોરણંગ ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વર્ષ બે ના ડિસેમ્બરમાં કરવામાં આવ્યો હતો ગામની શારદા સાર્વજનિક હોસ્પિટલમાં કેમ્પ કરવામાં આવ્યો હતો આ કેમ્પ બાદ બાવીસ લોકોને અમદાવાદ સારવાર માટે લઈ જવાયા હતા બાવીસ પૈકી આઠ લોકોની એનજીઓ પ્લાસ્ટિક કરવામાં આવી હતી આ પૈકી ત્રણ લોકોના ઓપરેશન બાદ માત્ર બે મહિનામાં મોત થયા હતા હવે કેમ મામલે ગામની હોસ્પિટલે હાથ અધર કરી દીધા છે ગામના સામાજિક આગેવાને આ મામલે હાઈકોર્ટ સુધી લડતની ચીમકી આપતા મામલો ગરમાયો છે ગામના લક્ષ્મણભાઈ રાવલ નામના વ્યક્તિનું ઓપરેશન બાદ મોત થયું હતું લક્ષ્મણભાઈ રાવલના પરિવારજનોએ ખોટું ઓપરેશન થતાં મોત થયું હોવાનો આક્ષેપ પણ કર્યો છે ઘટનાક્રમે જે ખ્યાતિકાંડ અત્યારે જગજાહેર છે સ્ટોપ પર છે અને એ લોકો અમારા ગામમાં બી આવેલા પંચાયતમાં ગયેલા પણ પંચાયતના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈને પરવાનગી કેમ્પ કરવાની આપી નથી હોસ્પિટલમાં ગયા હોસ્પિટલના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈ પરવાનગી નથી આપી રહીવાની રજા હતી અને બે રૂમ એમને આપ્યા હતા પછી અહીંથી એ પચીસ જણો લઈ ગયા પાછા ફરીથી બી પચીસ જણને એના પચીસ જણને કંઈ ચેકઅપ માટે લઈ લઈ ગયેલા એવું પણ મારી ધ્યાને આવ્યું છે આમાં મને ન્યાયની ગુંજાઇશ અહીંથી દેખાતી નથી આવું કે ભાઈ પરમિશન નથી આપી એવું કહે છે મારું ગામ સારું છે હું ખોટું નહીં કહું પરમિશન નથી આપી એવું આ લોકો કહે છે પણ વગર પરમિશન એ તમારા ઘરમાં પ્રવેશ કોણ કરે એ ચર્ચાનો વિષય છે બે રૂમ આપણે આપ્યા બરાબર છે કંઈ ખોટું કરવા તો નહીં આપ્યા પણ એ ચર્ચાનો વિષય છે કે બે રૂમ કઈ રીતે આપ્યા